નિઝર તાલુકાના ભીલ ભુવાલી અને નાસરપુર ગામે અ, આદિવાસી દેવતાનો મેળા ભરાયો છે. આ મેળો મહારાષ્ટ્રના જંગલમાં દર વર્ષે ભરવામાં આવે છે. શિવરાત્રિના દિવસથી મેળાનું પ્રારંભ થઈ જાય છે અને આદિવાસી લોકો આ મેળાને ખૂબ જ મહત્ત્વ આપે છે, કારણ કે દેવમોગરા માતાને કણી કંસરીનું બીજું રૂપ માનવામાં આવે છે, જે માનવજાત અનાજ ખાઈને જીવે છે અને તેથી તેનું બીજું રૂપ ગણવામાં આવે છે. આ મેળામાં અ, ખૂબ જ દૂર દૂરથી દર્શન માટે લોકો આવે છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના લોકો પણ અહીં દર્શન માટે આવે છે. તેઓ અ, ખૂબ જ અ, આદિવાસી કુળ દેવતા દેવમોગરા માતાને અ, માને છે, કારણ કે તેઓની માન્યતા પૂરી થાય છે અને પછી બકરાઓ અને મરઘાઓની પણ બલિ ચડાવવામાં આવે છે. આ આ આ મેળો દર વર્ષે શિવરાત્રિના દિવસેથી અ, ચાલુ થઈ જાય છે. આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે કે અ, આપણા નિર્મલભાઈ જો ભક્તજન છે તે બે શબ્દ કહેશે. નિર્મલભાઈ, આપ આ આદિવાસી કુળદેવતા મેળાના વિશે આપ શું કહેશો?
આ છે આજ રોજ દર વર્ષે આ કરવામાં આવે છે. જે આદિવાસી પરંપરાગત કાર્યક્રમ છે, એ મરઘી અને જે આદિવાસી જે પરંપરાગત દવા એ લોકો આ રાખવામાં આવે છે. એ લોકો એ ઉપવાસ કરે છે. જે મહાશિવરાત્રિના દિવસે જે મહારાષ્ટ્રના બોર્ડર એટલે નાસરપુર અને નવી ભીલભવાની વચ્ચે એક ગામડું આવેલું છે, જે તેના બે કિલોમીટર જતા છે, ત્યાં દેવમોગરાનું પ્રસિદ્ધ એટલે સ્થાપિત કરવામાં આવે છે, જે દર વર્ષે રાખવા માટે આવેલું છે.
બરાબર. નિર્મલભાઈ, આ અ, જે આદિવાસી દેવ આદિવાસી સમાજની જે કુળદેવતા દેવમોગરા માતા ગણાય છે તે તેનું ખૂબ જ મહત્વ ગણાય છે. તેને અ, એટલે કણી કંસરીનું રૂપ પણ માનવામાં આવે છે. તેથી લોકો ખૂબ જ મહત્વ આપે છે અને અ, તેથી આ ગુજરાત અને મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશના લોકો અહીં અ, દર્શન માટે આવે છે અને જેઓ માન્યતા માંગે છે તેની માન્યતા પૂરી થાય છે અને તેથી અ, બકરા અને મરઘીઓની બલિ પણ ચડાવવામાં આવે છે અને લોકો દર્શન માટે ઉમટી પડે છે, કારણ કે આ જે મેળો છે, જે નાની દેવમોગરા માતાનો મેળો અ, મહારાષ્ટ્રના જંગલમાં આવેલો છે, તેથી તેનું પવિત્ર સ્થળ છે અને અલૌકિક સ્થળ છે. તેથી અહીં ખૂબ જ પવિત્ર ધામ ગણાય છે અને લોકો અહીં દર્શન માટે ઉમટી પડ્યા છે. તે આપણે અહીં તસવીરમાં જોઈ રહ્યા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.